સંકલ્પ અભિયાન કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ મારા સાથી ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ શ્રી કમલેશભાઈ પટેલ શ્રી વિપુલભાઈ પટેલ શ્રી રમણભાઈ સોલંકી શ્રી ચિરાગભાઈ પટેલ અમદાવાદ આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ કૃષિ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી અંજુબેન શર્મા આ કૃષિ ના કુલપતિ ડોક્ટર કેબી કઠડિયાજી આ કલેક્ટર શ્રી પ્રહણ ચૌધરીજી આ જિલ્લા વિકાસ અધિકારી શ્રી દેવાહૂતી આમંત્રિત સાઉ મહાનુભાવો પ્રેક્ષ મીડિયાના મિત્રો સૌને મારા નમસ્કાર આનંદમય બડા આનંદ પર આવી ઊછે આનંદમાં રહીને આનંદ ન હોય તો પરવ

આ તિરંગો એના માટે છે કે તમે પણ તમારા તિરંગા સાથે અભિનંદન પાઠવો તમારી પાસે જે તિરંગો છે એનાથી તમે તમારે અભિનંદન પાઠવું શકો આપણે સૌ પણ આતંકવાદીઓને મિટ્ટીમાં મિલાવી દેના સૌ જવાનો ભારત માતા કી જય ગઈ અને એમને સન્માનિત કરીએ ભારત માતા કી ભારત માતા કી જેમ આપણા દેશની સીમાઓની સુરક્ષા સતત ખડે પગે રહીને આ સૈન્ય કરે છે તેવી જ રીતે દેશના જનજનની ખાદ્ય સુરક્ષાનું કામ કિસાન શક્તિ એટલે ખેડૂત ભાઈઓ કરે છે આદરણીય વડાપ્રધાન છે ખાદ્ય ઉત્પાદનો સહિત દરેક ક્ષેત્રને સ્વદેશી અપનાવીને આત્મનિર્ભરતા નું આહવાન કર્યું છે આ વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન માટે દેશના આત્મનિર્ભરતા વધારનારું અને સ્વદેશીને પ્રોત્સાહન આપનારું કદમ છે જય જવાન જય કિસાન અને જય વિજ્ઞાન સૂત્રમાં આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે એમાં એક વધુ એક સૂત્ર જય અનુસંધાન જોડીને શોધ સંશોધન અને ટેકનોલોજીના ઉપયોગને

આપવા એક નવતર પહેલ આ વિકસિત કૃષિ સંકલન અભિયાન રૂપે ભારતભરમાં આજથી શરૂ થઈ રહ્યું છે આ અભિયાનમાં ખેડૂતોને ઘેર બેઠા કૃષિ તજજ્ઞો અને વૈજ્ઞાનિકો અધ્યતન ખેતીની ટેકનિક અને વાવેતરથી લઈને વેચાણ સુધીની સમજ આપવાના છે ખેડૂતો માટે ઘેર બેઠા ગંગાના અવસર દેશની હાલની કૃષિ ક્રાંતિના પ્રણેતા

એવી દયાજનક સ્થિતિમાં ખેડૂત અને ખેતીની આ દશા સુધારીને રાજ્યના ખેડૂતોને ખેતીની નવી દિશા આપી જો ખેડૂતોનું કૃષિ ક્ષેત્ર અને ગ્રામીણ જનજીવન ભલું કરવાની રાજકીય ઈચ્છા શક્તિ હોય તો કેવા બદલાવ લાવી શકાય

પશુ આરોગ્ય મેળા જેવા કૃષિ હિતકારી આયામો પણ મોદી સાહેબની લીડરશીપ અને આખી દ્રષ્ટિથી ગુજરાત જયારે સમગ્ર ભારતનો કૃષિ વિકાસ દર ત્રણ ટકા હતો ત્યારે મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતનો વાર્ષિક કૃષિ વિકાસ દર ડબલ ડીજીટ માં દર વર્ષે વૃદ્ધિ કરી રહ્યો હતો